એ માતાજી મિત્રો, આજે છીએ આપણે રસ્તામાં અને ઓકન થોડું પાણી ભરવાનું છે. આપણે મને સાઉથ આફ્રિકાનું તળાવ કહેતા હતા. ચલો, આપકો મેં આજ બાવળિયા દિખાવતા હે ફેર એક વાર. ગાઈઝ, આ બાવળિયો વરસાદ પડ્યો તે કારણે નીચે નમી ગયો છે. हमारा गाय कोटा बहुत खतरनाक होता है, एक बार पगम बगम बाजी जाए लो लेवर कर देता है। सच बोलता है गाइज में, कोटा बहुत खतरनाक होता है। આ જો અકણ રસ્તામાં પાણી બંધ થઈ ગયું છે અને કે કાલ હજી પાણી હડતું હતું અકણ ગાઈજ, વરસાદ પડતો તે કારણે ઠેઠ ગાઈજ આ પાણી વાઘપુરાથી આવતું અને અહીંથી નીકળતું અમારા વાટેથી. તો ગાઈજ, હાલ તો આપણે કશું કામ નથી એટલે વ્લોગ બનાવવા આવી ગયા છે. ભણવા ગયા હતા, ભણીને આવી ગયા ઘેર અને થોડા રસ્તામાં ફરતા આવીએ આપણે. જોઈ લો, અમારા રસ્તો છે. અમારા ગાય આ રસ્તેથી પાણી હેડે ઠેઠ ગાય, જેટલું છેટલું જાય પાણી, બહુ દૂર ગાય અહીંથી પાણી હેડે જાય. અમારે ગાય આવા પાણીમાં અમે ભણવા જતા, પાણી ચાલુ હોય તો ગાય અમે આવા રસ્તામાં પાણી હેડે જતા ભણવા. જોઈ લો, અમારો અકણ વાડે વાડે નકરા બાવળિયા જ છે અને આ બોયડી છે, બોયડી બોર આવ્યો. અને ગાય અમારા બાજુમાં ઝૂંટવાયેલા છે, દેખાતા હશે લગભગ તો નહીં દેખાતા હોય. આ બાવળિયા બાડે આડા છે. એટલે તમને અમારો બ્લોગ ગમે હોય લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને હાલ જાવશું આપણે ના કાલના વ્લોગ આપણે ખેતરમાં જઈને બનાવીશું.